તો હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે તમારા એક નવા વિડીયો પર. તો જો આજે છે સોમવાર, બીજો સોમવાર છે શ્રાવણ મહિનાનો, બરોબર. અને અત્યારે જઈએ છીએ બેલનાથ અને આજે એક નવી જગ્યા તમને દેખાડવાની છે, થંબનેલમાં જોઈએ એમ, બરોબર. તો જો વિશાલભાઈ આપણે હારે આવી ગયા છે અને રાહુલભાઈ પણ આપણે હારે આવી ગયા છે, બરોબર. તો હાલો સીધા મળીએ તમને બેલનાથ. તો જો મિત્રો, અત્યારે બધા ભાઈઓ જે છે ભેગા થઈ ગયા છે, જો બરોબર. તો બીજું કાંઈ તો નહીં, અત્યારે જવાનું છે બેલનાથ. અને વિડીયો પર જો ન હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો.
તમે ભાઈ કન્યા શાળા જોવા માંગતા જ જાવી, એમ જોવા માંગતા જ જાવી.
બાકી જો આ છે અમારા ગામની કન્યા શાળા, બરોબર. અને
કન્યા પધરાવો સાવધાન એમ થાય છે.
ન્યા હવે મોલના પધરાઈ દેવાનો છે.
તો બીજું કાંઈ તો નહીં, તો બીજું કાંઈ તો નહીં, અત્યારે કન્યા શાળા તમને દેખાડી દીધી. જો તમે કુમાર શાળા પણ જોયું હોય તો નીચે કમેન્ટ કરી દેજો, તો તમને પર્સનલી કુમાર શાળા પણ દેખાડશું, બરોબર.
એના શિક્ષકો હોત ને દેખાડશે એમ કઈ.
અને જવાનું છે સીધો અને જવાનું છે સીધું બેલનાથ. તો ચાલો બેલનાથ જઈએ ને તમને એક નવી જે જગ્યા છે દેખાડું, બરોબર. તો ચાલો સીધા બેલનાથ
હવે અહીંયા મસ્ત પાણી શું છે.
દીધો છે, બરોબર. તો ચાલો સીધા તમને ભોળાનાથના દર્શન કરાવીએ, બરોબર. ચાલો જો મિત્રો, બેલનાથ પહોંચી ગયા છીએ. બેલનાથનું મંદિર પહેલાં તમે પહેલાંના વિડીયોમાં જોયું જ હશે ભાઈ. જો મિત્રો, પાછા આવી ગયા છીએ બેલનાથ છે મહાદેવના દર્શન કરાવવા, બરોબર. જો આ ભાઈ અમને ખટાર લઈને મૂકી દો ઘરે, ખટાર લઈને ઘરે મૂકી દો. નંદી મહારાજ તમે બીજા બ્લોગમાં તો જોયું જ હશે, બરોબર. તો હાલો મિત્રો, જો આવો કાંક આપણો બ્લોગ છે, બરોબર. અને આજે છે પહેલા જગ્યાએ જઈને પાછો આવે ત્યારની ક્લિપ છે, તો એ હું એડ કરી દઈશ. અને હવે જો આગળની ક્લિપ, બરોબર. જો આ કાંક છે નગારા, ઢોલ નગાડા, અને મંદિર, વિશાલભાઈ, ખુશભાઈ, જો આ બધું છે. પેલી બાજુનું પણ દેખાડી દો, બરોબર. ચાલો
પછી બધા કે હવે કોઈ દી કે વાસણ વાળી લાવી જ નથી કે દાડે ચૂકવતા એટલું એટલું લઈ જાય. ઈ તમે જાણો, વાસણ વાળી જાણો, એ અમારે ન જોવાનું હોય. તમે નો કામ કરી શકતા હોય ત્યારે તમે દાડીએ કરો ને. સાચી વાત ને? અમે કરી શકીએ, અમે તમારો એક ઠામડું ધોવા ન દેવી. આણે બે તગારા દઈ દીધા છે, હું તો જવ જ નહીં. મને કે બધું તાર ધોરાવું ધોરાવી, તમારે તમારે તેવડ નથી, અમારે છે તેવડ ધોવાનું.
તો જો મિત્રો, આવો કાંક આપણો વ્લોગ હતો અને બીજું કાંઈ નહીં. હવે જવાનું ફોટા પાડવા. આ પછીની ક્લિપ છે, પણ તેમ છતાં કહી દઉં, હવે જવાનું ફોટા પાડવા અને આગળની ક્લિપ જોઈ લો, બરાબર? જ્યાં તે ગયા હતા, ત્યાં ગયા હતા ત્યાંનું. અને ચાલો, બીજું કાંઈ તો નહીં. લાઈક ના કરી લાઈક કરી દેજો, એટલે યાદ દેરો તમને ભૂલાઈ ન ગયું. તો તો જો મિત્રો, ફાઇનલી જે રીતે મેં કીધું હતું એ રીતે આપણે પહોંચી ગયા છીએ આપણા ગામના સ્પેશિયલ જગ્યા, બરોબર? તો જો આ છે જગ્યા, આપણા ગામનું ઝરણું, બરોબર? તળાવ પાસેનું ઝરણું છે અને ખૂબ જ મસ્તીનું છે. જો આ બધું બ્યુટીફુલ સીન, આ બાજુ પણ છે. આ મિની ઝરણું છે, નાનું ઝરણું, પેલી બાજુ મોટું ઝરણું પણ છે. જો આ થોડોક આગળ જઈને તમને દેખાડું, બરોબર? જો આવું કંઈક પાણી ભરાણું છે. પેલી બાજુ આપણા ભાઈઓ પણ છે, જો, બરોબર? જો તો જો મિત્રો, આવું કાંઈક ઝરણું છે અને શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, બરોબર? તો જરૂરથી કોમેન્ટમાં જય મહાદેવ લખી નાખજો અથવા હર હર મહાદેવ, જય ભોળાનાથ, જય આદિદેવ, જે કંઈ તમને ભોળાનાથના નામ આવડતો હોય એ લખી નાખજો, બરોબર? ઝરણામાં ઠંડુ ઠંડુ પાણી આવે છે એટલે ચાલવાની મજા આવે છે. બાકી અવાજ થોડો ધીમો આવતો છે, કારણ કે ઝરણાનો પણ અવાજ આવે છે, બરોબર? તો જો આવું કાંઈક છે ઝરણાનું પાણી. જુઓ, પગ લપસે હો ભાઈ. તો જો મિત્રો, અત્યારે આવું કંઈક પાણી ભરેલું છે, બરોબર? જો પગ કેવા મસ્ત દેખાય છે ને એટલે એટલે ગોઠણ સુધી પાણી આવી ગયું છે, એટલું છે પાણી. અને આ આપણા રાહુલભાઈ છે, આ વિશાલભાઈ છે, આ ખુશભાઈ છે.
હર હર મહાદેવ.
તો એટલે આપણે વ્યક્તિઓ આવ્યા છે, બરોબર? અને જો આવું કાંઈક બીજું સીન છે. જો
અહીંયા જો આવી તમતાર બે નંબરનો ધંધો કરવા આવ્યા છીએ, રેતી જેવી છે.
જો
હવે ડમ્ફર આવવાના છે ટૂંક સમયમાં.
ખુશભાઈ આડી આડી વાત કરવા છે, પણ આવું કાંઈક સીન છે. અને હજી ઉપેલું ઝરણું જે છે એ પણ તમને દેખાડીશ, બરોબર? તો વીડિયો એન્ડ સુધી રહેજો અને વીડિયો પર જો નવો હોય તો જરૂરથી વીડિયો લાઈક કરી દેજો, ચેનલ પર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી જો આવા કાંઈક પથ્થરો પણ છે ગોઠવાયેલા, બરોબર? અને ઉપર ઘાસ પણ છે અને મસ્તીના ફોટા પડે એવા છે અને ફોટા પણ પડશે, બરોબર? ચાલો તો મિત્રો, આવું કાંઈક પાણી છે ને આપણે પીલી ગયા છે, બરોબર? સારું પાણી હતું એટલે કાંઈ રહી ન ક્યાં નાઈ નહીં.
આવડો આ છે ઘરનું લે.
હવે શું હું નહીં પડવું.
જો આ પાણકો નાખું તો જોઈએ ખાલી કેટલો ઊંડો છે.
જુઓ આ બધું લીલું લીલું લીલ ચોટી ગઈ છે અને પથ્થરો પણ લીલા થઈ ગયા. જો ગોલ્ડન જેખા તમને લાગતા છે ને, આવું કાંક પાણી છે, બરોબર? મસ્તીનું. તો આગળ તમને રહીને દેખાડું, પથ્થરો મસ્તીના છે. મેં ક્યાંક સંપલ કાઢ્યા છે પણ ક્યાં મૂકે ને યાદ નથી, ગોતી લેવું પછી. ચાલો
એ સુટલા, અહીંયા નથી રહેવાનું.
તો જો મિત્રો, બીજું કાંઈ તમને એક જણાવવાનું છે તમને એ કે રાહુલભાઈ પણ વ્લોગ બનાવે છે, તો આ વ્લોગ રાહુલભાઈ ચેનલમાં પણ અપલોડ થવાનો છે, બરોબર? આમ બે ભાઈઓ જે છે એ અપલોડ કરવાના છે, તો ડિસ્ક્રિપ્શનમાં એમની ચેનલની પણ લિંક આપી છે, તો જરૂરથી જઈને એમની ચેનલમાં પણ વ્લોગ જોઈ આવજો અને તેમને પણ સપોર્ટ કરજો, બરોબર?
એ સુજલા,
તો ચાલો,
એ સુજલભાઈ, આયા મજા આવે એવું છે નાવું.
અહીંયા પણ નાવાનું છે, બરોબર?
હામે જો, હામે બેસી જાય, મજા આવશે ભાઈ.
હાલો, પેલી જગ્યાએ પણ જઈશું, પણ પેલા ફોટા પાડતા ખુશભાઈ.
એ સુટલા.
આ ભાઈને પણ પલાળી દીધા છે, બરોબર. મેં નથી પલાળ્યા, પણ એક સ્પેશિયલ માણસે પલાળી દીધા છે.
એ ભાઈ હું નામ
જો જો આવું કાકા છે બ્યુટીફુલ. તો જો મિત્રો આગળની જે જગ્યા છે એ તમે કહો ને કે આ પીપળીની અંદર આવેલી છે, બરોબર? પીપરડીની અંદર આવેલી જગ્યા જો
આ પીપળી નથી ભાઈ, આ પીપળી નથી,
જો બ્યુટીફુલ સીન છે, જો
આ ન્યુયોર્ક માં પગી ગયા, ન્યુયોર્ક.
મસ્તની જગ્યા છે. ત્યાં જઈને પણ તમને દેખાડશું, ઝૂમ હરખું દેખાય ને, બરોબર.
આ થોડુંક વધારે ઊંડું જોઈ સામે જ દેખાતું
જો આવું કાંક છે બધું, બરોબર. જો આ ચેક ડેમ છે
કોઈ દી થયો ખુશલા?
નહીં.
અને પેલી બાજુ પણ જવાનું છે, બરોબર.
આ ખાલી હતું તો આવ્યો હતો.
પણ એ તમે નિરાંતે દેખાડશું.
બહુ પેલા જોવાય નહીં ગયો તાર બાપા.
ચાલો
પેલા એકાદા.
આ છોકરા બહુ મહેનત કરે છે ભાઈ. અહીંથી નો હાલતા અહીંયા ભોણ છે, જોઈ
અહીંયા ભવન છે મિત્રો. આવો આવો ધ્યાન રાખજો, જાઓ એના પગ ન મૂકી દેતા. પેલા થોડોક જો તમને એક ટ્રીક કહું, પેલા પગ આમ થોડોક ડુબાડવાનો, જો આમ થોડોક પગ ડુબાડવાનો, જો ડૂબી જાય તો આગળ નહીં હાલવાનું, જો ન ડૂબે તો આગળ હાલવાનું.
મારે ચપ્પલ કાઢવા પડશે, આ ચપ્પલ
હજુ લીલ છે.
ઓમ
ઓમ મિત્રાય વાસુદેવાય.
મિત્રો પીપળીના જે પીપળીના જે પબ્લિક હોય એના પીપળીની અંદર આ જગ્યા જોઈ છે કે નહીં જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો, જે કોઈ જોઈ હોય. જો આ કાંઈક પથ્થરો પણ મૂકેલા છે ચાલુમાં. જો મિત્રો છે કે નહીં બાકી એક નંબર વસ્તુ છે કે નહીં? જો
એ તમને ન્યા જઈને દેખાડ્યું તમને આડે ઊંઘ થતું.
એ આગળ જઈને પણ દેખાડશું, પણ આ જગ્યા જો એક નંબર જગ્યા છે યાર. જો અને આ પછી પીપળીની અંદર જ છે બેલનાથની બાજુ, બરોબર. જો મારા અંદાજે તો મારા ગામમાં ઘણા બે ત્રણ વ્લોગર છે, પણ દાદા પગના વ્લોગર જે છે આ જગ્યા નથી દેખાડી, તો હું ફર્સ્ટ વ્લોગર છે ફર્સ્ટ વ્લોગર છું જેને આ જગ્યા દેખાડી છે, બરોબર. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવી નવી નવી પીપળીની જગ્યા અને બીજી જગ્યાઓ પણ જોવા માટે. જો પથ્થરો ને પથ્થરો આમ એક નંબર મજા આવે એવું છે, અને આકૃતિઓ પણ બનેલી છે. જો લાદીઓ કેમ ગોઠવી એવી રીતનું બધું ગોઠવણું છે, પણ આ બધું કુદરતી રીતે છે, બરોબર. જો આવું કાંઈક આ ડુંગરા વિસ્તાર છે. જય મહાદેવ. જો મિત્રો એક નંબર સીન છે ત્યાં. જો.
ફૂલ જબરદસ્ત મોજે મોજ.
અહીંયા અહીંયા.
બહુ મજા આવે છે મિત્રો.
હા
વોટરપ્રૂફ છે ને તાર?
ના નહીં
એ
નહીં ખેમી તો આટલું બધું.
અમરેન્દ્ર બાહુબલી, બાહુબલી.
આ ફોન છે, ફોન છે કેટલા?
આ કોણ છે?
ઓય ફોન આવે, ફોન પાણ આવે.
તારો બાપ ફોન નો વિડિયો ઉતારતો હોય.
રેડી ને ફોન છે ને હારો રનિયો નો જાતો.
પાડી જોઈ.
આ તો વિશે આ લઈને જાવ ચાલ.
તો ચાલો મિત્રો, હવે આ બધું છે તમને લાસ્ટ ક્લિપ છે એટલે તમને દેખાડી દઉં. એ જો ખૂબ જ મજા આવે એવું છે. અહીંયા હાલવાની પણ મજા આવે છે, બરોબર. પણ હાલો ઘર થોડુંક આગું પડે એટલે, નકર તો હજી અહીંયા આપણે હાલો પણ આવે સ્ટેપ બાય સ્ટેપ જ હાલો ને ભાઈ. થોડીક ત્યાં આડી અવળી કરીએ એટલે ગયા. એવું નથી કે આ વાઘ ની નાની જગ્યા છે. તો આમ આકૃતિઓ આપણે અહીંયા જોઈએ ને આમ મજા આવી જાય. જો આ ખાનું, પછી એક આ જો મિત્રો આ બધી જે છે આ પથ્થર પડ્યા છે અને આ બાજુ પણ છે જો. તો હવે મિત્રો સાંજ પડી ગઈ છે ને છ સાત વાગવા આવ્યા છે, તો ટાઈમ થઈ ગયો છે એટલે ઘરે જવું પડશે. અને પપ્પા આવે છે ને તો વટશે પાસે. જો કે અહીંયા આવ્યો છો એટલે વટશે જ તે, ખીજાશે જ તે, પણ તેમ છતાં તમારા માટે બધું જાય છે, બરોબર. તો કાંઈ વાંધો નહીં. તો ચાલો હવે તમને લઈ જાઓ લાસ્ટ ક્લિપ બાજુ. અને આવું કાંઈક મસ્તીનું સીન અહીંથી જવાનું મન જ નહીં થતું. હું જો તમે જોઈ શકો તેમ હું નાહ્યો પણ છું, ભીનો પણ થઈ ગયો છું, ઘરે જાય છે એટલે સુકાઈ જાય, પણ તેમ છતાં અહીંયા નાહવાની પણ ખૂબ જ મજા આવે એવું છે, બરોબર. હું નાહી નાખ્યો છું, બીજા ભાઈઓ નથી નાહ્યા અને અમુક પલ્યા છે ખાલી, પણ હું મજા આવે એવું ખૂબ પલ્યો છું, આનંદ થઈ ગયો અને મજા આવી ગઈ, બરોબર. તો ચાલો લાસ્ટ ક્લિપ બાજુ, બાકી હવે ભાઈ વારંવાર નથી લાસ્ટ ક્લિપ બાજુ ચાલો.
મિત્રો, અહીંયાથી જવાનું મન નહીં થતું યાર. તો જો મિત્રો, હવે આપણે કાંઈક વ્લોગ હતો, આ જો જગ્યા તમે જોયો હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવી દીજો અને વ્લોગ જો સારો લાગે તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલ પર જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો જોવા માટે. તો બીજું કાંઈ તો નહીં, બધા ભાઈઓ ખૂબ જ સાથ સપોર્ટ અને સહકાર કર્યો છે એટલે જ આપણે એટલે આગળ આવી શક્યા છીએ. તો વધુમાં વધુ સપોર્ટ કરજો અને મળી આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, બાકી જય ભગવાન.